સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન 15 ભેદે સિદ્ધ કયા છે તે અંગે છે. પરમ કૃપાળુદેવ બોધે છે કે 15 ભેદે સિદ્ધ કયા તેનું કારણ રાગ, દ્વેષ અને અજ્ઞાન જેના ગયા તેનું ગમે તે વેશે, ગમે તે જગોએ, ગમે તે લિંગે કલ્યાણ થાય છે. ઉપદેશછાયા 13મી. શ્વેતાંબર કે દિગંબર કયા મતના શાસ્ત્રો માન્ય કરવા? વચનામૃત 322માં સ્પષ્ટ લખ્યું છે કે શ્રી તીર્થંકર દેવનો અંતરાશય તે પ્રાય મુખ્યપણે અત્યારે કોઈને વિશે આ ક્ષેત્રે હોય તો તે અમે હોઈશું એમ અમને દ્રઢ કરીને ભાસે છે. તીર્થંકરના હૃદયની વાત લઈને આવનાર એવા કૃપાળુદેવ કહે છે કે પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. સૂત્રને તેના પડખા ફેરવી વળ્યા છે. મૂળ માર્ગના ઉદ્ધાર અંગે વચનામૃત 708માં લખે છે કે એ વિષયે બીજાનું પ્રયત્ન કામ આવે એવું લાગતું નથી. અને વચનામૃત 398માં સ્પષ્ટ લખ્યું કે કલ્યાણ પણ અમ થકી, બીજેથી નહીં. પરમ કૃપાળુદેવે સ્વયં જ નિષ્કારણ કરુણાથી પ્રકાશ્યું કે આ વચન આગમ જ છે, જીન આગમ જ છે અને રાગ, દ્વેષ અને અજ્ઞાન એ ત્રણેય કારણથી રહિતપણે પ્રગટ લેખપણું પામ્યા છે, માટે સેવનીય છે. આત્માને જાત નથી. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે ગ્રહણ કરવા જ્ઞાનીનો બોધ છે. ન સમજાય ત્યાં સુધી જ્ઞાનીની આજ્ઞાએ વર્તવું અથવા સદગુરુએ કયા જે અવગાહન કાજ તેને આધારે અધ્યાત્મમાં આગળ વધવું. જૈન મત અંગે વચનામૃત 807માં પરમ કૃપાળુદેવે સમાધાન કરાયું કે મોક્ષ માર્ગ પ્રકાશમાં વર્તમાન જીનાગમ જે શ્વેતાંબર સંપ્રદાયને માન્ય છે તેનો નિષેધ કર્યો છે, તે નિષેધ કર્તવ્ય નથી. એટલે કે પરમ કૃપાળુદેવને શ્વેતાંબર આમનેના 45 આગમો માન્ય છે. જાતિ વેશનો ભેદ નહીં કયો માર્ગ જો હોય, સાધે તે મુક્તિ લહે જેમાં ભેદ ન કોઈ. ગણધર બધા બ્રાહ્મણો હતા. ચમાર, મોચી, માછી, કુંભાર અને બીજી ઉતરતી ગણાતી જ્ઞાતિઓવાળા પણ આ માર્ગમાં પ્રવેશ પામેલા. ફક્ત પુરુષો નહીં, સ્ત્રીઓને પણ પ્રવેશ મળેલ. ચંદનબાળા, મૃગાવતી વગેરે. નપુંસક એવા ગાંગે અણગાર પણ પ્રવેશ પામ્યા. પ્રિયદર્શિની ભગવાનની પૂર્વાશ્રમની પુત્રીએ દીક્ષા લીધે. આગળ જતાં ગોશાળામાં ભેળ્યા અને વળી સરવળીએ આવતા ભૂલ સમજાણી અને પ્રાયશ્ચિત સાથે ફરી આ માર્ગમાં જ ચારિત્ર લીધું. ભગવાનના સમયમાં તો કોઈ પંથ હતા જ નહીં. વિતરાગ માર્ગ, નિર્ગ્રંથ માર્ગ કે અરહત માર્ગ. ભગવાન મહાવીરના નિર્માણ પછી 600 જેટલા વર્ષો બાદ અલગ અલગ પંથો થયા. નહીં તો પ્રાચીન આચારંગ સૂત્રોમાં પણ પોતાની ક્ષમતા અને સંગ્રહણ પ્રમાણે વસ્ત્ર વગરના સાધુઓ આત્મા સાધતા એવો સ્પષ્ટ ઉલ્લેખ છે જ. પણ અલગ નામ કે અલગ પંથ કે અલગ ફાટા પાડ્યા વગર તેઓનું આત્માર્થે વિચરવું થતું હતું. ભગવાન મહાવીર સાથે અંબડ પરિવ્રાજક 500 500 શિષ્યો સાથે આરાધના કરતા હતા. બધા ભગવા વસ્ત્રધારી. ભગવાને તેઓને પણ સફેદ વસ્ત્રોનો આગ્રહ દાખવ્યો નહોતો. પરમ કૃપાળુદેવ ભગવાન સાથે તે વખતે પણ હતા અને આ અનુભવવાણીથી મૂળ માર્ગ પ્રકાશે છે, કોઈ નવો પંથ સ્થાપના નથી. ગોપાલદેવ કહે છે કે હું કહું છું તેમ કોઈ કરશો? મારું કહેલું સઘળું માન્ય રાખશો? મારા કહેલા ધાકડે ધાકડ પણ અંગીકૃત કરશો? હા હોય તો જ એ સત્પુરુષ તું મારી ઈચ્છા કરજે. વચનામૃત 21:52માં બોલ. આ તો પરમ કૃપાળુદેવે 20 વર્ષની ઉંમરે લખ્યું છે. એક પત્રમાં સર્વસંગ પરિત્યાગી મુનિ શ્રી લલ્લુજી મહારાજને ખરા જિજ્ઞાસુને સત્પુરુષ વિશે કેવા ભાવ અને કેવી દ્રષ્ટિ રાખવી તે જણાવીને પછી કહે છે, તેઓએ સંમત કરેલું સર્વસંમત કરવું. વચનામૃત 172. શાસ્ત્રના પ્રખર અભ્યાસી અને જૈન સાધુ સાધ્વીઓને શાસ્ત્રના મર્મ ન સમજાય તો તેનું નિરાકરણ કરનાર એવા અભ્યાસી શ્રી ધારસીભાઈને કૃપાળુદેવ 25 વર્ષની યુવા વયે સામેવાળાને કેવી શ્રદ્ધા હોય તો પોતાના વચન આત્માર્થે લેખે લાગે તે ખુલ્લું જણાવ્યું કે ધ્યાન, જપ, તપ, ક્રિયા માત્ર એ સર્વ થકી અમે જણાવેલું કોઈ વાક્ય જો પરમફળનું કારણ ધારતા હો તો, નિશ્ચયપણે ધારતા હો તો, પાછળથી બુદ્ધિ લોકસંજ્ઞા શાસ્ત્ર સંજ્ઞા પર ન જતી હોય તો, જાય તો તે ભ્રાંતિ વડે ગઈ છે એમ ધારતા હો તો, આ વાક્યને ઘણા પ્રકારની ધીરજ વડે વિચારવા ધારતા હો તો લખવાની ઈચ્છા થાય છે. વચનામૃત 373. મુનિ શ્રી દેવકરણજીને શ્રી આત્મસિદ્ધિ અવગાહવામાં કેવા ભાવ રાખવા તે સૂચવતા વચનામૃત 719માં કૃપાળુદેવ જણાવે છે, એ ભાવ કે સત્પુરુષ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી એવો અખંડ નિશ્ચય આત્મામાં લાવી અને આ દેહના ભવિષ્ય જીવનમાં પણ તે અખંડ નિશ્ચય છોડું તો મેં આત્માર્થ જ ત્યાગ્યો અને ખરા ઉપકારીના ઉપકારને ઓળવવાનો દોષ કર્યો એમ જ જાણીશ. આવી બળવાન શરત આશ્રય બાબત મૂકેલ છે. આ શરતો જે વચનામૃત 373માં ધારસીભાઈ અંગે અને વચનામૃત 719માં દેવકરણજી મુનિને કહી છે તે સર્વેને લાગુ પડે છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે. સત્સમાગમ સમાન કે તેથી વિશેષ ભાર શાસ્ત્ર પ્રત્યે મૂકે છે તે જીવને અપ્રશસ્ત શાસ્ત્રી અભિનિવેશ કહે છે. વચનામૃત 661. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, વાત છે માન્યા નહીં પણ શ્રદ્ધા પરમ દુલ્લા. પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જણાવતા કે બધા શાસ્ત્રો વાંચવા છે, માત્ર વચનામૃત સમજવા સારું. મૂળ સિદ્ધાંત તો એ છે કે રાગ, દ્વેષ અને અજ્ઞાન જાય તો મોક્ષ થાય. આત્મસિદ્ધિ તો સિદ્ધાંત બોધ છે, તેમાં બોધ્યું છે કે રાગ, દ્વેષ, અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ થાય, નિવૃત્તિ જેથી તે જ મોક્ષનો પંથ. અને વળી જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જો હોય સાધે તે મુક્તિ લહે, જેમાં ભેદ ન કોઈ. આત્મસિદ્ધિ ગાથા 107.
પરમ કૃપાળુદેવે જોઠાભાઈને વચનામૃત 37માં બોધ્યું છે કે જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ જ મારો ધર્મ છે. રાગ છોડ્યો ત્યારે વિતરાગ થયા અને મુક્તિ પામ્યા. આ જ મુક્તિનો માર્ગ છે, જૈન કે જૈનેતરમાં. જે વાટેથી ભગવાન મહાવીર તર્યા તે વાટેથી શ્રીકૃષ્ણ તરશે અને જે વાટેથી શ્રીકૃષ્ણ તરશે તે જ વાટેથી ભગવાન મહાવીર તર્યા છે. શ્રમણો ઝીણો તીર્થંકરો એ રીત સેવી માર્ગને, સિદ્ધિ વર્યા નમું તેને નિર્વાણના એ માર્ગને. એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. જે કોઈ સિદ્ધ થયા તે બધા રાગ દ્વેષ અને અજ્ઞાનથી મુક્ત થયા અને મુક્તિ પામ્યા. તે વેળા તેમના વેશ, લિંગ, જાતિ વગેરે જે હોય તે તે પ્રમાણે 15 ભેદે સિદ્ધ શાસ્ત્રમાં વર્ણવ્યા છે. મત હોય ત્યાં સત સંભવે નહીં અને મતભેદ રાખીને કોઈ મોક્ષે ગયા નથી. સમયસારની 410મી ગાથા છે કે મુનિલિંગ અને ગૃહિલિંગ એ લિંગોનો મુક્તિ માર્ગ છે. ચારિત્ર દર્શન જ્ઞાનને બસ મોક્ષ માર્ગ જીનો કહે. એટલે કે મુનિના કે ગૃહસ્થના લિંગો એ મોક્ષ માર્ગ નથી, પણ દર્શન જ્ઞાન ચારિત્રને જીન દેવો મોક્ષ માર્ગ કહે છે. અને 413મી ગાથામાં અહીં કહ્યું કે બહુવિધના મુનિ લિંગમાં અથવા ગૃહી લિંગો વિશે મમતા કરે તેણે નથી જાણ્યો સમયના સારને. જેઓ બહુ પ્રકારના મુનિલિંગ અથવા ગૃહસ્થલિંગમાં મમતા કરે છે, અર્થાત દ્રવ્યલિંગ જ મોક્ષનું દેનાર છે એમ માને છે, તેમણે સમયસારને જાણ્યો નથી, આત્માને જાણ્યો નથી, દર્શનના સારને જાણ્યો નથી અને પરમ જ્ઞાની અને તેના આશયને પણ જાણ્યો નથી. આ ભૂમિકા સાથે હવે આ 15 ભેદો સિદ્ધ થવા માટે ક્યાં તે જોઈએ. તીર્થંકર સિદ્ધા. તીર્થંકર ભગવાન તીર્થની સ્થાપના કરે પછી જે જીવો મોક્ષે જાય, ગણધરો, જંબુસ્વામી વગેરે, તે તીર્થ સિદ્ધ કહેવાય. અતીર્થ સિદ્ધા. તીર્થંકર ભગવાન તીર્થની સ્થાપના કરે તે પહેલાં જ જે જીવો મોક્ષે જાય તે. મરુમાતા સૌ પ્રથમ આ કાળચક્રમાં મોક્ષે સિદ્ધાવનાર. તીર્થંકર સિદ્ધ, જે સ્વયં તીર્થંકરથી મોક્ષે જાય, ઋષભાદિ સર્વે મળી 24 તીર્થંકરો. તીર્થ સિદ્ધ, તીર્થંકર ભગવાન તીર્થની સ્થાપના કરે પછી જે જીવો મોક્ષે જાય, ગણધરો, જંબુસ્વામી વગેરે. અતીર્થંકર સિદ્ધ, જે તીર્થંકર ન થાય પણ સામાન્ય કેવળી થઈ મોક્ષે જાય, ગૌતમ સ્વામી વગેરે ગણધર અને બીજા કેવળીઓ. તીર્થંકર સેવાના જે કોઈ કેવળ જ્ઞાન પામી મોક્ષે સિદ્ધાવ્યા તે બધા અતીર્થંકર સિદ્ધ કહેવાય. સ્વયં બુદ્ધ, પોતાની મેળે સ્વયં પ્રતિબોધ પામે અને કેવળ જ્ઞાન પામે તે. છેલ્લે ભવે તેમને કોઈ ગુરુ ન હોય. તીર્થંકર, સીમંધર સ્વામી અને બીજા 19 વિહરમાન તીર્થંકરો કે જેને છેલ્લે ભવે ગુરુ હોય નહીં. પ્રત્યેક બુદ્ધ નિમિત્ત મળતા વૈરાગ્ય પામી સર્વસંગ પરિત્યાગ કરી કેવળ જ્ઞાન પામે તે. કરકંડુ મુનિ, નમી રાજર્ષિ, દ્વિમુખ મુનિ અને દગત્તિ મુનિ, આ પ્રત્યેક બુદ્ધ સિદ્ધના દાખલા છે.
બુદ્ધ બોધિત જ્ઞાની ગુરુ દ્વારા બોધ પામે અને દીક્ષા ગ્રહણ કરી કેવળ જ્ઞાન પામે તે જંબુ સ્વામી. સ્ત્રીલિંગી સ્ત્રી આકારે શરીર હોય છતાં કેવળ જ્ઞાન પામી મોક્ષે જાય. શરૂ જ થયું મરુદેવાથી. બીજા મલ્લીનાથ, બ્રાહ્મી, સુંદરી, ચંદનબાળા, મૃગાવતી વગેરે. પુરુષલિંગી પુરુષ આકારે શરીર હોય અને કેવળ જ્ઞાન પામી મોક્ષે જાય. મહાવીર, ગૌતમ વગેરે ગણધર. નપુંસકલિંગી એટલે નપુંસક આકારે શરીર હોય છતાં કેવળ જ્ઞાન પામી મોક્ષે જાય. ગાંગે અણગાર. અહીં જે ગાંગે અણગારના ભાંગા આવે છે તે બીજા અને આ ગાંગે અણગાર તે બીજા. અન્ય લિંગ જે જૈનેતર સાધુ, બાવા, જતી, જોગી, સંન્યાસી આદિ એવાના વેશમાં હોય અને યથાર્થ માર્ગ સમજાવવાના કારણે વૈરાગ્ય થવાથી મોહ ક્ષય કરી કેવળ જ્ઞાન પામે. વલ્કલચેરી મુનિ અને અષ્ટાપદના 1500 તાપસો બધા અન્યલિંગી સિદ્ધો. જૈનલિંગી જે જૈન સાધુના વેશમાં હોય અને કેવળ જ્ઞાન પામે. ગૌતમ સ્વામી, જંબુ સ્વામી, પ્રસન્નચંદ્ર મુનિ વગેરે. ગૃહસ્થલિંગી સિદ્ધા જે ગૃહસ્થ વેશમાં જ કેવળ જ્ઞાન પામે. મરુ માતા, ભરત ચક્રવર્તી, ઇલાયચી કુમાર, કુર્માપુત્ર કેવળી વગેરે ગૃહસ્થ વેશે હતા. એક સિદ્ધ મોક્ષે જતા વખતે એકલા જ હોય તે ભગવાન મહાવીર. અનેક સિદ્ધા મોક્ષ જતી વખતે અનેક સાથે હોય. આદિનાથ ભગવાન સાથે એકી સાથે 108 મોક્ષે સિદ્ધાવ્યા. અસ્વચ્છ કેવળી જેમણે આ ભવે પૂર્વે કોઈ પાસેથી ધર્મ સાંભળ્યો નથી, તેને કોઈ તથારૂપ આવરણના ક્ષયથી જ્ઞાન ઉપજે. અહીં પણ સ્વયંબુદ્ધ પણ કહ્યું, કેમ કે વર્તમાન દેહની અપેક્ષાએ તેને કોઈ ગુરુ નથી. પૂર્વ ભવે બોધ તેઓએ પણ સન્મુખ કર્યો જ હોય, આ ભવે ઉગી નીકળ્યો. પોતાના વિચારથી બોધ પામ્યા, તેમાં પણ પ્રાય પૂર્વે સદગુરુના ઉપદેશનું જ કારણ હોય છે. પરમ કૃપાળુદેવ જેવા આશુપ્રજ્ઞ અને પૂર્ણ વિતરાગી દશાના ધારક જેઓએ આ ભવે કોઈ ગુરુ ધ્યારે નહોતા, પણ પૂર્ણ વિતરાગ જેવો બોધ તો તેઓને સહજ જ સાંભળે છે. તેઓએ પણ પૂર્વ ભવે ભગવાન મહાવીર સમક્ષ આરાધન કરેલું એમ તેઓએ સ્વયં મોતીલાલ ભાવસારને અને ઈડરના રાજાને પ્રકાશ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી આ અંગે સમજ આપે છે કે કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. માત્ર એક ભવ પૂરતો હિસાબ નથી. અધ્યાત્મની અને આત્માની ઊંડી વાતો આત્મસાત કરવા યોગીઓ ભવ ભવ ઝૂર્યા છે. માત્ર શાસ્ત્રો વાંચી, શાસ્ત્રો સાંભળી તે આત્મસાત થાય નહીં. કોણ કોને ઓળખી શકે? પરમ કૃપાળુદેવ વ્યાખ્યાનસર 1ના 139, 142 અને 143માં બોલમાં બોધે છે કે પહેલા ગુણસ્થાનકવાળા જીવને સાતમા ગુણસ્થાનક વિશે પ્રતીતિ આવે નહીં. જીવ હજુ પહેલા ગુણસ્થાનકમાંથી બહાર ન આવ્યો હોય તો 13મા 14માની વાતો શી રીતે સમજી શકે? ચોથા ગુણઠાણાને પહોંચેલ ચોથા ગુણઠાણાએ પહોંચેલ કંઈક અંશે સાતમા વિશે જાણે અને સાતમે પહોંચ્યા બાદ આગલી દશા વિશે સમજાય છે. જ્ઞાનીના બોધનો હાર્દ હૈયે ઉતરતા પછી તો જીવ પોતાના બોધનું બળ જાણે અને તેની વાણી સહજ જ મૌનપણાને પામે. યશોજી મહારાજ આ દ્રષ્ટિની સજામાં કહે છે તે મુજબ યોગ્ય અયોગ્ય વિભાગ અલહતો કરશે મોટી વાતોજી, ખમશે તે પંડિત પરિષદમાં મુષ્ટિ પ્રહારને લાતોજી. તો કયા મતના શાસ્ત્રોને આધારે મોક્ષ માર્ગનો નિર્ધાર કરી શકાય? જૈન કે જૈનેતર? શાસ્ત્ર ઘણા મતી થોડલી શિષ્ટ કહે તે પ્રમાણ. વચનામૃત 358માં કૃપાળુદેવ બોધ્યું કે જ્યારે જૈન શાસ્ત્ર વાંચવા જણાવીએ ત્યારે જૈની થવાને નથી જણાવતા, વેદાંત શાસ્ત્ર વાંચવા જણાવીએ ત્યારે વેદાંતિ થવા નથી જણાવતા, તેમજ અન્ય શાસ્ત્ર વાંચવા જણાવીએ ત્યારે અન્ય થવા જણાવતા નથી. માત્ર જે જણાવીએ છીએ તે તમ સર્વેને ઉપદેશ લેવા અર્થે જણાવીએ છીએ. જૈની અને વેદાંતિ આદિનો ભેદ ત્યાગ કરો, આત્મા તેવો નથી. પરમ કૃપાળુદેવે તો વચનામૃત 218માં કહ્યું છે કે આ ભાગવત અને એ કૃષ્ણ જો મહાપુરુષથી સમજી લે તો જો જ્ઞાન પામી જાય એમ છે. અને જન્મે જૈન હોય અને માત્ર જૈન શાસ્ત્રનો જ અભ્યાસ હોય તો પ્રભુશ્રીજી કહેતા કે વચનામૃત એ કાંઈ તીર્થંકરની વાણી છે, ગણધરની વાણી છે? હા, બધું જ છે. માગધીમાં નથી, ગુજરાતીમાં છે એમ કરવું નહીં. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત એ પૂજ્ય મગન બાપા કહેતા કે આગમની ઓરિજિનલ કોપી આવી છે, મૂળ પ્રત, કેમ કે તેમાં તીર્થંકરના હૃદયની વાત છે એમ પરમ કૃપાળુદેવે સ્વયં વચનામૃત 170માં બોધ્યું છે. આ ધાકડે ધાકડ મનાય તો જ એ સત્પુરુષ આ વચનની તું ઈચ્છા કરજે એમ પણ તેઓએ 20મે વર્ષે બોધ્યું છે. કેમ કે તેઓએ તો સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.